છોટાઉદેપુર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ડૉક્ટર મનમોહન સિંહના નિધન સંદર્ભે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જે કવાંટમાં પૂર્વ વિપક્ષ નેતા સુખરામભાઈ રાઠવાને કાર્યાલય પાસે રાખવામાં આવ્યો હતો, જેમાં 6 તાલુકાના પ્રમુખો અને વિવિધ સંગઠનોના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે આમ આદમી પાર્ટીના સંગઠનના વ્યક્તિઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ આ શ્રદ્ધાંજલિ મૌન 2 મિનિટનું પાળીને અર્પણ કરી હતી અને દરેક વ્યક્તિએ ડૉક્ટર મનમોહન સિંહને વિવિધ દ્રષ્ટિએ શ્રદ્ધાંજલિ આપવાનું કામ કર્યું હતું. સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
પૂર્વ વડાપ્રધાન, પ્રખર અર્થશાસ્ત્રી, જેની દુનિયા નોંધ લેતી હતી, દુનિયાના મોટા મોટા અર્થશાસ્ત્રીઓ જેની સલાહ લેતા હતા, એવા વિદ્વાન ડૉક્ટર મનમોહનસિંહ ભારતને મળ્યા અને ભારતને મળ્યા પછી એમણે જે કારકિર્દી આપણા દેશમાં ફેલાવી, દેશનું અર્થતંત્ર ખાડે ગયું હતું, સામે અર્થતંત્ર ઢચુપચું થતું હતું અને એવા જવાબદારી જ્યારે મળી ત્યારે એને એક મહિનામાં દેશના અર્થતંત્રને સદ્ધર બનાવી અને દેશને ખાડામાં નહીં જવા દીધો, એવા ડૉક્ટર મનમોહનસિંહ આપણી વચ્ચે રહ્યા નથી. આપણે સૌ જાણીએ છીએ. સમગ્ર દેશમાં શ્રદ્ધાંજલિનો પ્રોગ્રામ થઈ રહ્યો છે. જિલ્લા કોંગ્રેસ સમિતિ છોટાઉદેપુર થકી આપણે પણ આપણા પ્રખર નેતા, ભારતને વિશ્વના તખ્તા પર લઈ જનાર એવા ડૉક્ટર મનમોહનસિંહને આપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. તેમનું આપણે સ્થાન પૂરી શકાય એવું કોઈ આ દેશમાં હવે રહ્યું નથી. ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ કે આ દેશમાં બીજો કોઈ અર્થશાસ્ત્રી પેદા થાય અને આ દેશનું તંત્ર જે રીતના ચાલે છે એમાં સુધારો કરવા માટે સર્વપક્ષીય રીતે કોંગ્રેસ, ભાજપ, આપ પાર્ટી કે પછી તેલુગુ દેશમ જે હોય તે, પણ દેશને એક સારા અર્થશાસ્ત્રીની જરૂર છે. ત્યારે ભગવાન પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરીએ કે અમને ડૉક્ટર મનમોહનસિંહ જેવા પ્રખર અર્થશાસ્ત્રી આપે. એટલી વાત કરી મારી વાત પૂરી કરું છું. અસ્તુ, જય હિન્દ.
કવાંટ ખાતે જ્યારે આપણે ભૂતપૂર્વ વડાપ્રધાન, જેઓ સતત બે ટર્મ સુધી આપણા દેશનું સફળ નેતૃત્વ કર્યું હતું, એવા અર્થશાસ્ત્રી એવા મનમોહન સિંહની જ્યારે આપણે શ્રદ્ધાંજલિ પ્રોગ્રામ અહીંયા રાખ્યો છે, ત્યારે દેશને આવી પડેલી જે એક આ આફત છે, એની અંદર એના પરિવારજનો અને કોંગ્રેસ પાર્ટીને જે ખોટ પડી છે, બધાને જ ભગવાન શક્તિ આપે, એમના આત્માને શાંતિ મળે એ જ પ્રાર્થના. જય હિન્દ, જય ભારત.
કોંગ્રેસની સૂચના અનુસાર છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા સંખેડા કોંગ્રેસ કવાંટ કોંગ્રેસ કાર્યાલય ખાતે માનનીય ભૂતપૂર્વ વડાપ્રધાન મનમોહનસિંહ, જે લાંબી માંદગી બાદ તેમનું અવસાન થયેલું છે, તે અર્થશાસ્ત્રી બી હતા અને ઇકોનોમિકના બહુ માસ્ટર માઇન્ડ હતા. એ આજે આપણી વચ્ચે રહ્યા નથી, તો એમના પરિવારને આ દુઃખની ઘડી સહન શક્તિ કરે એવી પ્રાર્થના, દુઆ.
નેતા, દેશના પૂર્વ પ્રધાન, જે 92 વર્ષની ઉંમરે એમનું અવસાન થયું છે. આપણે એમના પરિવારને, એમના ચાહકોને, આપણે બધાને સાંત્વના આપીએ. મનમોહનસિંહ સાહેબ 10 વર્ષ વડાપ્રધાન રહ્યા. એ પહેલાંની બધી રિઝર્વ બેંકમાં ને રહ્યા તો ખરા, પણ 10 વર્ષના વડાપ્રધાન તરીકે રહ્યા ત્યારે એમણે લોકો માટે આજે જંગલ જમીનનો કાયદો 2005 એ લાયા, રાઇટ ટુ એજ્યુકેશન, શિક્ષણનો અધિકારનો કાયદો લાયા, રાઇટ ટુ ફૂડ, અન્ન અધિકારનો કાનૂન લાયા, રાઇટ ટુ ઇન્ફોર્મેશન, RTI જે આપણે કહીએ છીએ, એ અધિકાર લાયા, લેન્ડ એક્વિઝિશન કાનૂન, જે કોઈ જમીન એક્વાયર થાય સરકારમાં તો એનું પૂરેપૂરું વળતર મળે, ચાર ગણું મળે. આ પ્રકારના લોકો ઉપયોગી કાનૂન આ દેશમાં સૌથી વધારે જે મળ્યા છે લોકોને, એ મનમોહન સાહેબની સરકારમાં મળ્યા છે. એવા વડાપ્રધાન કે જે આપણા જેવા લોકોને, દરેક પ્રકારના લોકોની ચિંતા કરનારા, એના માટે કામ કરનારા વડાપ્રધાન આ દેશે ગુમાયા છે. તો આજે આપણે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા એમનો શોક પ્રગટ કરીએ છીએ અને એમને યાદ કરીએ છીએ.